ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી રૂપિયા 157 કરોડ સરકારમાં જમા કરાવવામાં સફળતા. સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર કલસરિયાનો સફળ પ્રયાસ. પાછલા ઘણા વર્ષોથી આ મામલો રાજ્યના ન્યાયતંત્ર અને સિંચાઈ વિભાગ વચ્ચે મડાગાંઠ સમાન બનતો હતો, જેમાં હવે 24 વર્ષે સરકારને સફળતા મળી છે. ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા પાણીના બાકી નીકળતા રૂપિયા 157 કરોડ સરકારમાં જમા કરાવ્યા છે. પાછલા 26 વર્ષથી વેરાવળમાં આવેલ ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ અને રાજ્ય સરકારના સિંચાઈ વિભાગ વચ્ચે કાયદાકીય લડત ચાલી રહી હતી. ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ હિરણ 2 ડેમમાંથી ઉદ્યોગને લગતું પાણી મેળવી રહી હતી. તેના બદલામાં સરકારને આપવો પડતો ચાર્જ પાછલા 26 વર્ષથી કંપની દ્વારા ચૂકવવામાં આનાકાની કરવામાં આવતી હતી, જેને કારણે સમગ્ર મામલો રાજ્યના ન્યાયતંત્ર હેઠળ વિચારાધીન હતો. આવા સમયે વેરાવળ સિંચાઈ વિભાગના નાયબ કાર્યપાલક ઇજનેર એપી કલસરિયાના પ્રયાસો દ્વારા સમગ્ર મામલે 24 વર્ષે સુખદ સમાધાન થયું છે. કાયદાની મર્યાદામાં રહીને ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ વેરાવળે બાકી નીકળતી રકમ 157 કરોડ રૂપિયા રાજ્ય સરકારના સિંચાઈ વિભાગમાં જમા કરાવતા પાછલા 26 વર્ષથી સરકાર અને ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ વચ્ચે ચાલી રહેલા મામલામાં સુખદ નિરાકરણ આવ્યું છે.
અમારી કચેરી હસ્તકના હિરણ 2 સિંચાઈ યોજનાની અંદર ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝને ઔદ્યોગિક એકમ માટે પાણી આપવામાં આવતું હતું અને તેમના છેલ્લા ઘણા સમયના જે બાકી વસૂલાત હતી એ લાસ્ટ ટાઈમ એ વસૂલાત એકસાથે 157 કરોડ સરકારમાં જમા કરાવવામાં આવેલી છે.
કેટલા સમયથી બાકી હતા સર?
આ રકમ 1999થી લઈ અને અત્યાર સુધીના જે બાકી હતા એ કુલ રકમ હતી બધી. એ ઔદ્યોગિક એકમો માટે જે હિરણ 2 ડેમમાંથી જે પાણી લેવામાં આવતું હતું એમાં જે વિવિધ કોર્ટ કેસીસ, લીગલ મેટર ચાલતી હતી, તેમને કારણે અમે દર મહિને જે કંઈ પાણીનો વપરાશ વસૂલાત જે થતી હતી એ અમે મંથલી બિલ મોકલતા હતા કંપનીને અને કંપની દ્વારા એ બિલ સ્વીકારવામાં ન આવતું અને પરત કરવામાં આવતું હતું. અને ત્યારબાદ જે બધી વિવિધ સિંચાઈ વિભાગ તરફથી પણ વસૂલાત માટે કોર્ટ મેટરો ચાલતી હતી અને અમે એના એક્સપર્ટ એડવાઇઝર પણ રાખવામાં આવેલા હતા અને કંપની દ્વારા પણ વિવિધ કોર્ટ મેટરો ચાલતી હતી, જેને લીધે આ વિલંબ થયેલો છે. ખાસ તો જે નદીના કાંઠાથી 200 વાર અને ડેમના ડાઉનસ્ટ્રીમની અંદરથી ઔદ્યોગિક એકમ માટે પાણી ઉપાડવામાં આવતું હોય તો એ વસૂલાત કરવા પાત્ર છે. ના, હવે ખાસ કોઈ એવી અસરકારક રકમ બાકી નથી. આ રકમ જે લાંબા સમયથી જે બાકી હતી એ વસૂલ કરી લેવામાં આવેલી છે અને હવે રેગ્યુલર પાણી જે ઉપાડવામાં આવે છે એનું નિયમિત બિલ ભરવામાં આવે છે.
સિંચાઈ વિભાગના જણાવ્યા અનુસાર ગ્રાસીમ ઇન્ડસ્ટ્રીઝ દ્વારા નદી કાંઠાના 200 વારના વિસ્તારમાંથી તેમજ ડેમના ડાઉનસ્ટ્રીમમાંથી વર્ષ 1999થી પાણી ઉપાડવાનું શરૂ કર્યું હતું, જે આજદિન સુધી ચાલુ રાખ્યું હતું. જેના બદલામાં સિંચાઈ વિભાગે પાણીના વપરાશ માટે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝને ચાર્જ સાથેનું બિલ મોકલ્યું હતું, પરંતુ કંપની દ્વારા બિલ ચૂકવવામાં આનાકાની કરવામાં આવતી હતી. જેમાં કાયદાનું રક્ષણ મેળવીને સિંચાઈ વિભાગે 26 વર્ષ બાદ સફળતા મેળવી છે અને વર્ષ 1999થી લઈને 2024 સુધીનું પડતર બિલ એક સાથે ગ્રાસિમ ઇન્ડસ્ટ્રીઝ પાસેથી લેવામાં સફળતા મેળવી છે. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.